જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ બધા મિત્રોને. સ્વાગત છે તમારું બધા મારા ફરીથી એક નવા બ્લોગમાં. તો માંડવી વાવી દીધી હતી, એ ઉગી ગઈ છે માંડવી. હમણાં 2-3 દિવસ તો બ્લોગ નહોતો બનાવ્યો, વરસાદ આવ્યો હતો. 2-3 દિવસમાં વરસાદ આવી ગયો હતો, તો અહીંયા બ્લોગ ઉતાર્યો નહોતો, તો એ બ્લોગ ઉતારવાનો વિચાર્યો નહોતો, વરસાદ હતો ત્યારે. અને અત્યારે તમે જોઈ શકો છો માંડવી ઉગી ગઈ છે અમારી. આજે વાદળ તો છે, પણ આજે પવન છે વાદળ. કાલે 2-3 દિવસ પહેલા સારો વરસાદ આવી ગયો હતો. હમણાં 2-3 દિવસ બ્લોગ નતો બનાવ્યો, વરસાદ સારો આવી ગયો. આજે આવે એવું બહુ લાગતું છે નહીં, વાદળ છે ખાલી. આમ તો બધું વાદળ વિખવા માંડ્યું છે. અત્યારના 10 વાગી ગયા છે, ઉગી ગઈ છે આ માંડવી આમ. અને મિત્રો, નારળીઓના ગાળામાં જવાર છાંટી હતી, જવાર એ ઉગી ગઈ છે. મારો અવાજ ઓછો આવતો છે કારણ કે પવન બહુ ફૂલ છે, પવન એટલે અવાજ ઓછો આવતો છે, પવન ફૂલ છે એટલા માટે. જવાર તમે જોઈ શકો છો, 1, 2, 3, 4 ના 5 ગાળામાં છાંટી હતી જવાર, એ ઉગી ગઈ છે જવાર. અને ઓલી પામાં તો ખડના ગાળા છે, ખડ છે ફેંચો. આ ઓલી પાના એટલા ગાળાનો આ જે વહેંચ છે ફેંચો, એટલે આ 2 ગાળા નાના છે, ઓલી પાના ગાળા મોટા છે, મોટા થઈ ગયા છે ખડના ગાળા. આ અને ઓલી પાનું મોટા થઈ ગયા છે. ઓલામાં જે ખાલી ગાળા હતા એમાં જવાર છાંટી છે. ઓલી પામાં ઓલા 5 ગાળામાં ને આ 4 ગાળામાં ખડ. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 6:45, વાગી ગયા છે. અત્યારે આમ તડકો દેખાવ છે. આગળ ઘડીક પહેલા તો ઘડીક છાંટા આવતા હતા, ખાલી જાડા મોટા છાંટા આવતા હતા. અત્યારે આ પરથી વાદળ છે ને આમ જાડા મોટો તડકો દેખાય છે. 6:45 વાગી ગયા છે. આમ વાદળ છે, આમ તડકો છે, આ બધા વાદળ.
The next day.
Good morning બધા મિત્રોને. તો બે દિવસ શીખી ગયા છે ને અત્યારે આપણે હાકીએ છીએ માંડવી બેલો, માંડવી બેલો હાકીએ છીએ. અહીં સુધી તો હાલી ગયો છે. સવારમાં શરૂ કરી દીધો હતો, અત્યારે 9 વાગી ગયા છે. 8 વાગે શરૂ કરી દીધો હતો, અત્યારે 8:45 અને માથે થઈ ગયું છે. સામે થાંભલે લગી પી ગયા છે. હજી ઓલી પાનો એટલો બધો હાંકવાનો બાકી છે. આમાં હાંકીએ છીએ બેલો. અત્યારે બળદ પોરો ખાય છે. 9 વાગ્યા છે એટલે આવેલો છે થાંભલા લગી.
તો મિત્રો, બેલો હાંકતા હતા, અહીં સુધી પૂગી ગયા છે. એટલો બધો હાલી ગયો છે અને એટલો રહ્યો છે. બેલો હાકે છે. અત્યારના 9:30 વાગી ગયા છે. હજી આ પહેલી વાર જ બેલો હાકીએ છે. આમાં પહેલી વાર બેલો છે. એક હારે ચાર રાપડીનો બેલો હાલે છે, ચાર રાપડી હાકે છે. એટલો રહ્યો છે, એટલો હાલી ગયો છે. સવારમાં વહેલો શરૂ કર્યો. તો મિત્રો, બેલો હાંકતા હતા, આમાં બપોરે બેલો હાલી ગયો હતો. અત્યારે 2:30 વાગી ગયા છે. આ ખેતરમાં બેલો હાંકવાનું શરૂ કરી દીધું છે. આમાં સવાર હાંકતા હતા, આમાં હાલી ગયો છે. પછી બપોરે બંધ કર્યો. અત્યારે 2:30 વાગ્યા છે અને સામે શરૂ કરી દીધો છે બેલો. આમાં હાલી ગયો છે બધામાં. 2:30 વાગે આમાં હાંકવાનો છે બેલો. બધા કહેતા હજી શરૂ જ કર્યો છે. ઓલી પાછી આગળ સામે જ શરૂ કર્યો છે, આગળ હાંકવાનો છે. આમાં હાલી ગયો. તો મિત્રો, બેલો હાંકતા હતા, એટલો હાલી ગયો છે બેલો. એટલો હાલી ગયો છે, થોડોક રહ્યો છે. પેલા એટલો બધો હાલી ગયો છે, વાણી પણ એટલો જ રહ્યો છે. અત્યારે 5 વાગી ગયા છે. બેલો હાંકી નાખ્યો છે. આમાં પહેલી વાર જ બેલો હતો જે હાંકવાનો. આમાં સવારે હાંક્યો તો પહેલી વાર. હવે આમાં અત્યારે હાલે હાંકીએ છે. 5 વાગી ગયા છે, થોડોક રહ્યો છે. હાંકે છે બેલો, હવે એટલો જ રહ્યો છે. તો મિત્રો, બેલો હાંકતા હતા, એ બેલો હાલી ગયો છે. હેડા મેં દઈ છે, ઓલી હેડા મેં દેવાઈ ગઈ છે. હાલી ગયો છે આખો બધો બેલો. આ હેઠા મેં રહી છે, આ હેઠા મેં દઈ છે. અત્યારે 5:30 વાગી ગયા છે. એટલું બધું હાલી ગયું છે. પહેલી વાર હતો, હાંકી નાખ્યો છે. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે આ વાડીએ આ નિરણ ભરવા. ત્યાં બેલો હાલી ગયો, પછી આપણે બળદું લાય. આ બળદો અહીંયા છે. અહીંયા આપણે માંડવી અહીંયા હેઠો થઈ ગયો હતો. આ હેઠો વાટી નાખ્યો છે. એ અત્યારે આમાં નિરણ ભરવા આપણે આવ્યા છે. ત્યાં બેલો હાલી ગયો. પછી અત્યારે બળદો અહીં સરે છે, ખડ ખાય છે. આ બાંધા છે. આપણે આ માંડવી મોટી મોટી થઈ ગઈ છે. આ એક મહિના દિવસની થઈ ગઈ છે, મહિના દિવસની આ માંડવી. અહીંયા પહેલાં સૌથી પહેલાં અહીં માંડવી વાવી હતી. આનો હેઠો હતો, અહીંયા વાઢ્યો છે. એ આમાં ભરે નેરણ લઈ જવાનું છે, એટલે નેરણ ભરવા આવ્યા છે.
અત્યારે 6 વાગી ગયા છે. ચાલો નેરણ ભરીને પછી જવાનું છે ઘરે. નેરણ ભરી લઈએ આમાં. આ એટલી તો ભરી છે, હજી બીજે આ આખો હેઠો છે એ ભરવાનું બાકી છે. આમ ભરી છે નેરણ. તો મિત્રો, આપણે ઓલી વાડીએથી આવી ગયા છે ઘરે, નેરણ ભરીને આવી ગયા છે. આમાં બેલો હાકી નાખ્યો, આમાં બેલો હાલી ગયો છે, આમાં હાલી ગયો છે. અત્યારે આપણે નેરણ ભરીને વહી આવીએ. ઓલી વાડીએ ગયા હતા સામે. અત્યારે 6:45 વાગી ગયા છે. ચાલો મિત્રો, હવે આજનો આ બ્લોગ વિડીયો અહીં જ પૂરો કરી નાખીએ. તો આજનો આ બ્લોગ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો. તો ચાલો મળીએ હવે નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં.